તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં ન છો અને આજે આપણે ફરીથી એક મળી ગયા છીએ એક નવા બ્લોગની અંદર. મિત્રો આજનો બ્લોગ છે મિત્રો, આ છે આપણે સરસ મજાનું આપણે કામકાજ કરવાનું હતું અને બસ આવી ગયા છે. આપણા સાંજનો ટાઈમ છે આપણી અગાશી માથે. મિત્રો કેવું વાતાવરણ છે, મસ્ત મજાનું છે ભાઈ. ગરમી બહુ પડે છે ભાઈ, તડક્યો ભૂકા કાઢી નાખે છે. 46 ડિગ્રી મિત્રો તાપમાન છે, તો બહુ તડક્યો છે ભાઈ. પણ અત્યારે જો ઠંડુ વાતાવરણ છે, મસ્ત મજાનો ખૂબસૂરત નજારો છે મિત્રો. અને અમે બે આવી ગયા છીએ આપણે અગાશી માથે. હાલો મિત્રો આપણે બેહવી શાંતિની. અને બાકી જુઓ મોરલો બોલે છે, જો તો સાંભળતા છે તો સાંભળજો જરા, જોઈ શકો છો. હવે શું છે કે દી આથમી ગયો છે એટલે મોરલો બોલે. હાલો મિત્રો હવે આજ આપણે મોરલો નથી બોલવાનો, આપણે સાનું મના બેહવાનું છે, બ્લોગ ઉતારવાનો છે અને જોવી આપણે. તો હાલો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં.
આપણે ખાવી રોલ. મેં અહીંથી અડધો તૂટી ગયેલો હતો ને એમ કરતી એમી બે ખાધો.
તો બતાવી કેવો છે. જો ભાઈ અમારે રોમિતભાઈ ને વિવાનભાઈ બે છે ને રોલ ખાય છે.
મારે ટોપરા વાળો હતો.
એમ તારે ટોપરા વાળો હતો?
હા, આન ટોપરા વગરનો.
તારે કેવો છે બતાવી પેલા.
ખાઈ ગયો.
જો ભાઈ આવો રોલ છે, આ ટોપરા વગરનો છે ને તારે રોલ.
હા,
તો બહુ ન ખવાય હો, નડે માંદા પડી જાય હો. હા તો ભાઈ છોકરા જો બધા અત્યારે દેખાડો કરે, જો તમે.
એ ઓલી છોકરી લિપસ્ટિક થઈને તે
હા કેવી લિપસ્ટિક, ચાલો જ બતાડવી છે. આ છોકરીની લિપસ્ટિક તે કઈ તો એલી એ અહીં જો તો અહીંયા અહીં બતાવી તો.
કાકા અડધો કરી નાખો ને હેઠેથી કરી નાખો.
હા મોઢું આખું બગડી ગયું છોકરીનું. અમારા કાકા હવે રોલ લેવા માંડ્યા. હે
ઉતાર માને.
અમારા કાકાએ મસ્તી ચાલુ કરી. હા જો અમારા કાકા મસ્તી ચાલુ કરી. એ કાકા એ જો જો છોકરા મસ્તી ચાલુ કરી દીધી હવે. અને જો અહીંયા જો અહીંયા બીજા છોકરા જો જો અહીંયા એક છોકરી એ મોઢું આખું બગાડ્યું.
કેવું બસ.
જો અમારે જો એ સીધો રે સીધો રે. જો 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 આને જો આને છે કાંઈ બોર્નવિટા પી, બોર્નવિટા પતલો એવો થઈ ગયો આવે.
Oh my god.
તો અમે મિત્રો જો આગાસી માથે આવી ગયા અને છોકરા જો જો તમે આમ જો
કાકા પડી જાઓ હેઠા.
જો એ કાકા કાકા જો
અડધા કરી નાખે
જો છોકરા પણ રોલ માગે. જો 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 એ ગાંડા થયા ગાંડા હવે.
ખાઈ જવાનું છોકરાનું.
હા છોકરાનું એ કે ખાઈ જવાનું. હા.
અમારે જો આવી ગયા છે ને બાકી જો હે સાનું મોનું વાતાવરણ છે, બાકી મસ્ત મજાનો બ્લોગ બનાવવાનો છે ભાઈ. અને બાકી જો કાંઈ ઘટે નહીં વાતાવરણ. હા હા નહીં પડે એ તમારી કરતાં એ સમજુ છે. કાકા મને કેવો વિવાન પડે ને હવે એ નાનો એવો છે, બધું સમજે એને બધી ખબર પડે. હાલો બન્યા રહ્યો મિત્રો વિડીયોમાં, ને આપણે ચેનલની અંદર આવી જાવ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો.
ફોન
ફોન લેવા જાય તે હવે ભાઈ અક્ષુભાઈ જાય છે ફોન લેવા. અને જો એ કાકા હાલો અહીંયા અહીં બેહવા આવો, બેહવા
કાકા હાલો તમે હાલો ને.
એને હેઠે ના ઉતરવાનું. હા એ અહીંયા સીધો બે ચાલો ભાઈ, એ અહીં કર્યું હાલો ભાઈ. અમારા છોકરા બેહવાનું છે આપણે અગાસી માટે.
હાલો આપણે આઈફોન લાવી છે.
ઠંડો ઠંડો પવન આવે છે, બાકી મજા આવી ગયો ભાઈ. હા અને બાકી જો આવું કાંક છે આપણે. આ છે આપણો મસ્ત મજાનો નાનકડો એવો ખાટલો છે અને બે જવાનું છે અહીંયા. આપણે સાંજે હુવાનું હોય કે નહીં, મજા આવે હુવાની તે. ચાલો હવે હા બે જવી.
કાકા
જો હા શું કરે કાક, હું એલા કરે જો ધોળા દિહાડે પતંગ જગાવે જો એ ભાઈ
પતંગ સગાવીએ. અત્યારે થોડી સગે.
જો જોઈએ જો નખરા ચાલુ કરી દીધા. હવે અમે નખરા કરી દઈએ ચાલુ હવે. લે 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 વાહ મસ્ત મજાનો નજારો છે ભાઈ. જો બાકી મસ્ત નજારો છે બાકી, વાહ ભાઈ વાહ, ખૂબસૂરત નજારો છે બાકી, વાહ ભાઈ વાહ. આવું કાંક મસ્ત મજાનો મિત્રો નજારો છે બાકી કાંઈ ઘટે નહીં. તો બાકી અહીંનો નારિયેળીનો શોખ એવો જો તમે.
હાલો આવી ગયા છે આપણે.
એ બાજુ છે અંજવાળું થઈ ગયું, અંધારું થઈ ગયું અને બે બાજુ આરતી ચાલુ થઈ ગઈ છે,
હવે લેસન તો કરી નાખ્યું છે.
કાંઈ ઘટે નહીં. હે હું કરી નાખ્યું લેશન કરી નાખવાનું છે, ભણવા જાય છો એમ તું એલા ગોરા
લેસન હા હા સાહેબ પણ લખવાનું નહીં, રૂમમાં બલૂન ઉડાડવાનું.
એમ બોલો મોડાડવાનું. રૂમમાં શું કરે? રૂમમાં શું કરે?
બલૂન.
બોલો મોડાડે
હા ના એમી ભાઈ બનારે રેમી.
ભાઈ બને રમવાનું.
હા ધાર્મિક
હા તાર ભાઈ બને નામ દેતો.
ધાર્મિક ભૌતિક કેવિન
હા જો ભાઈ ભાઈ હા
કાનો કેવલ
હા જો ભાઈ આ ભાઈ છે ને ભણવા જાય ને એ ભણે નહીં.
અક્ષય
અને શું કરેલા તું ના જઈને શું કરવાનું એમ તું ભણવા જાય તાર શું કરે?
પરમાર અક્ષય. તારે તારે ના બલૂન ઉડાડું, ભાઈ બના રમતો.
હા જો ભણવા જાય ને ત્યારે ભણવા નહીં, ભલું મૂડે રહેવાનું. આ છે આપણો દેશનો વિકાસ.
હોપિંગો.
હાલો મિત્રો, આપણે હવે પેલા દીવાબત્તી કરી લેવી, કારણ કે ભાઈ જો તમને સંભળાતું થશે. હાલો હવે જઈએ આવી. મારે જો એ દોરી ફેરવી અહીંયા અહીંયા. એ તું તારે પડવાના ધંધા ચાલુ કરવાના છે? હે ગાંડા ક્યારે તે કેમ ગાંડા કાઢે? વાહ, આમ ખંજવાળ આવે.
આ મારે તો આ એ પતંગ બંધ હાલે.
જો એ પતંગ બાંધે. જો બે ભાઈ હવે ચાલુ કર્યા નખરા. અને મિત્રો શું છે કે આપણા નખરાને જોવાના છે, કારણ કે બીજું કાંઈ ધંધો ન કરવાનો. જોવો તમે, જો એને આ બાંધી દીધું.
કીધું ને, હા,
પડી એલા એ પડી.
મોટો થઈ ગયો પતંગ.
પતંગ મોટો થઈ ગયો. જો છોકરા છે ને મોટો થઈ ગયા છે હવે. બહુ વિજ્ઞાન કરો. હા, અમારે છોકરા બહુ વિજ્ઞાન કરે ભાઈ. નાના નાના છે બાકી ટેણીયા, બાકી વિજ્ઞાન બહુ કરે. બાકી મિત્રો મસ્ત મજાનું વાતાવરણ છે. બાકી આવી જાઓ આપણે અગાસી માટે બેસવા માટે. જો બાકી બીજો મોરલો બોલી ગયો. અમારા ગામમાં 4 મોરલા થઈ ગયા, એક કુકડો થઈ ગયો, એટલે ટોટલ 2 3 મોરલા ને એક કુકડો છે. હવે ઘડીક રહીને આગળ કુકડો બોલશે. અને આરતી મસ્ત મજાની થાય, રામજી મંદિરે થાય, બહુચરમાન મંદિરે થાય, અને ચાવણમાન મંદિર છે ને મઠ છે ત્યાંય થાય. અને રામાપીર બાપુની અંદર ત્યાં મંદિર હમણાં આપણે એક બ્લોક લીધો હતો, તો ન્યાય તે મસ્ત મજાની આપણે વેલાન બાપુની એટલે આપણે રામાપીર બાપુની તે આરતી થાય.
હા, અત્યારે થાય જ છે.
આવું કાંક છે મિત્રો આપણા ગામનું કાંક નજારો હોય તે સાંજનો ટાઈમ. અને આપણે હવે દીવા ટાઈમ થઈ ગયો છે, તો આપણે દીવાબત્તી પણ પહેલાં કરીએ છીએ. તો હાલો આપણે પહેલાં છે ને થોડુંક દીવાબત્તી કરીએ એવી. તો આપણે કેમેરામેન બનાવવાનું છે. કોને આમાં કેમેરામેન બનવાનું? ચાલો તો આ બે છોકરા કે કેમેરામેન બનવાનું છે, પાકું?
મારે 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 મારે. હા બાપુ, મારે આદમી.
હાલો વાંધો નહીં, હાલો. હવે છે ને ચાલુ થઈ ગઈ છે. હાલ કાંઈક આપણી મઠ છે નાનકડું, તો ભાઈને હવે કેમેરામેન બનાવી દેવી. ભાઈ હાલો, કેમેરા ચાલુ છે બરોબર.
તો હવે આપણે ભલું કરે માતાજી. હવે આપણે દીવાબત્તી કરી નાખ્યા છે અને બસ જાવીએ હવે પાછો, કારણ કે ગરમી બહુ થઈ ગઈ ભાઈ.
અત્યારે નહીં.
ને આજ કરી દેવી બંધ, તાર જાળી દઈ દેવી. તો હવે જાળી બાળી દઈ દીધી છે ને હાલો હવે આપણે જઈએ અગાસી ઉપર. પાણી પી લેવી, બહુ તરસ લાગી છે થોડી. ઉનાળામાં થોડુંક ભાઈ પાણી બહુ પીવું બહુ મહત્વ છે, એટલે પાણી પીતા રહેજો ભાઈ. પાણી પીવું છે. બાકી અંદર થોડાક આવ્યા ને રૂમની અંદર તો ભાઈ બહુ ગરમી જેવું છે માહોલ, તે બહુ આમ લાગે સારું બહુ. ઉનાળામાં તો ભાઈ ફૂકા કાઢે. હાલો હવે જઈએ થોડુંક અગાસી માથે. મારે હેલો ભાઈ હિસકા ખાવા મળ્યા છે હવે. હે લે લે લે, અહીંયા ધ્યાન રાખીએ, અહીંયા ધ્યાન દે અહીંયા. હીલુભાઈ હિસકા ખાય છે હવે. ફાઇનલી મિત્રો હવે તો આવી ગયા છે પાછા અગાસી માથે અને બાકી મસ્ત મજાનું બેહવાનું છે, બાકી કાંઈ ઘટે નહીં વાલા. અગાસી માથે આવ્યા પછી મજા આવે. બાકી જો સાંજનો નજારો એટલે બેસ્ટ નજારો છે ભાઈ, મજા આવી ગઈ. બાકી તો હલો ઘડી કાકા શાંતિથી બેહવી. જો અહીંયા એક ભાઈ ગાડી મૂકી, જો ટીવીએસ ગાડી છે, તો બહુ ભાગે એમ કે. બાકી જો આમ સરસ મજાનો નજારો, બાકી એ કાંઈ ઘટે જ નહીં હો ભાઈ, ઘટે તો બાકી જિંદગી જ ઘટે. હાલો મિત્રો બને રહો અને બાકી બ્લોગ કેવો લાગે અવશ્ય કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો ભાઈ. આપણે નાના ક્રિએટર છું કે મોટા ક્રિએટર નથી, આપણો સાથ સહકાર આપતા રહેજો પાછા. હાલો મિત્રો બને રહો વિડીયોમાં. હવે આખો દી ગેમ સિવાય બીજું કાંઈ નહીં. આ તો આ કઈ ગેમ રમે જોયો તો તમે જોઈ શકો મિત્રો, આ કઈ ગેમ રમે છે. તો ભાઈને પૂછ્યું કેવી ગેમ છે, કેવી મજા આવે છે અને આમાં શું શું ફાયદા છે. ભાઈ તમારું નામ જરાક કયો ને, અમારા દર્શક મિત્રો તમને પૂછવા માગે છે, આપણે ઇન્ટરવ્યુ લેવાનું છે તમારું.
મારું નામ અક્ષય.
હા, તો તમે આ ગેમ રમો છો, આમાં તમને કાંઈ ફાયદો થાય છે કાંઈ?
હા. કાંઈ નહીં, ટાઈમ પાસ.
તો હું કામ ખોટી આખી ઘાણી કરે છે હે? આવું હોય ગેમ રમે? હારું આખો દી ગેમ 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 જ રમતો હોય, પણ આમ હોય ગેમ રમવાનું હે?
નહીં. નહીં.
અને તું શું કાંઈક કહેતો, કાંઈક કહેતો ને કાંઈક, હું ભણવા જાઉં ને બલૂમ ઉડાડું ને આમ ઉડાડું ને, કેમ
કારે? રમતો હતો ના.
બલૂમ ઉડાડવા જાના? હે બલૂમ ઉડાડવાનું હોય
બેન ન હોય તારે ઉડાડી રમી.
બેન ન હોય તો?
બેન ન હોય કે સાહેબ નો હોય તારે
જો ભાઈ કેવું કરે આમ જો સાહેબ ન હોય ને તો એ કે એમ તો બલૂન ઉડાડવી ને ન ઉડાડવાનું. તમે વાસવા વાસવા હે?
સાહેબ કે તો વાંચવી ને.
જો સાહેબ કે તો વાંચી તો કેમ તને ભણવાનું મોકલો કે બલૂન ઉડાડવા મોકલો? હે સાહેબ કે તો જ વાંચવાનું હોય? હે
સાહેબ લખાવી ઘડિયા 1 થી 3.
હા, બીજું કાંઈ લખાવે કેમ? સાહેબ કરે તો જ કરવાનું. હે
સાહેબ 3 ઘડિયા લખાવ દરરોજ.
દરરોજના 36 ઘડિયા લખાવે. ભાઈ કંટાળી જતો છે, થાકી જતો છે ને તો દરરોજ થાકી જાય.
હા,
આમ દર્શક મિત્રોને કહે તો થાકી જાવ કેવું ઘડિયા લખી.
ઘડિયા લખીને દરરોજ થાકી જાવ.
તો આની માટે કાંઈ ભાઈ કાંઈ કેવું છે તમારે? તો જરા કોમેન્ટ બોક્સમાં કહો. આ અમારું ઉજ્જવળ ભવિષ્ય છે. ઘડિયા લખીને થાકી જાય છે, બોલો વિચાર કરો. ભણવામાં મજા આવે તને? મજા આવે?
હા,
તું ના શું કામ ભણવા જતો? તને થાકી જતો તો ભણવા ન જવાય ને? હે પૂછ તો ખરો ભાઈ કે ભાઈ મને છે ને સાહેબ કેમ એટલું જ હું કરવા વાળો, સાહેબ મને ન કે તું વીમા ઉડાડું. બોલો આ આવા છે અમારા, આમ મરી જાય આમ નામ. હે હું તારે ભણીને શું બનવું?
લાદી પાસ
હે શું બનવું તારે?
લાદી
લાદી ભણીને તારે શું બનવાનું છે?
ભણી પોલીસ.
હા, ભણીને પછી ભાઈને પોલીસ બનવું. તો કાંઈ એમને પોલીસ ન બને, એની માટે વાંચવું પડે, તૈયારી કરવી પડે તો થાય. અમે 7-8 વર્ષ કરવી તોય વારો ના આવતો, તારો વારો આવી જાય. તું તો ના બલૂન ઉડાડવા જાય. ભાઈ રોમિતભાઈને આજ તો ઘાણી કરી નાખી આપણે પૂરેપૂરી. બાકી આવું ન કરતા ભાઈ, એ તો આપણે ખાલી એક મજાક મસ્તી માટે લીધેલું છે. બાકી છોકરો હોશિયાર છે, બહુ હોશિયાર છોકરો છે મારો ઘરનો ભાઈ, અમારો ભત્રીજો છે, નાનો છે, બાકી આમ શું કહેવાય હીરો છે, હીરો. પોલીસ બનવાનું છે ભાઈ, અને આપણે મદદ કરશું પોલીસ બનાવવા. હાલો મિત્રો, બન્યા રહો વિડીયોમાં. બ્લોગ કેવો લાગે હવે કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ છે ભાઈ નીલું પરમાર બ્લોગને જરાક સબસ્ક્રાઈબ કરી લો ભાઈ. કે કાક મારા ભાઈ નીલુભાઈની ચેનલ છે, એને જરાક સબસ્ક્રાઈબ કરી લો એમ કે. ભાઈ બોલી નથી તો જુઓ ધરબાઈ ગયો ધરબાઈ. હાલો બન્યા રહેજો મિત્રો, આપણે એ તો મસ્તી છે, આપણે જરાક બન્યા રહેજો. હાલો હાવ અંધારું થઈ ગયું છે, અમે બેઠા હતા અગાસી માથે, બહુ બેઠા. હવે જો હવે અત્યારનો નજારો તમને બતાડું. નજારો એટલે અત્યારે આમ ઠંડો ઠંડો પવન આવે, બાકી આમ એસી જેવો પવન. એટલા માટે જો ધાબા ઉપર બેઠા આવ્યા છે અમે ત્રણ જણા છીએ અત્યારે. ત્રણ ત્રિપોટી ભેગી થાય એટલે કાક કાંડ થાય, થાય ને? શું કાંડ થાય?
તીન તીગડી કામ બીગડી.
ત્રણ ભેગડીને કામ કર્યું, બરાબર છે ભાઈ. તો જો આવું કાંક નજારો છે, બાકી બતાડું તમને. સરસ મજાનો ભાઈ નજારો છે ભાઈ. હવે હાવ અંધારું થઈ ગયો ભાઈ. થોડું કેમેરામાં થોડુંક તમને કાળું કાળું દેખાતું છે ભાઈ, કારણ કે આપણે ભાઈ હાઈ ક્વોલિટીના કેમેરા નથી હોતા, પણ શરૂઆત છે લેવું આપણે. ધીરજના ફળ મીઠા કહેતા નથી, કેવા મીઠા છે તો આપણે જોવું તમારો સાથ સહકારના કારણે. જો ભાઈ આપણે 400માં 2 સબસ્ક્રાઈબર ઘટે છે. કેટલામાં? 400 સબસ્ક્રાઈબરમાં 2 સબસ્ક્રાઈબર ઘટે.
ઘડી કરી નાખો ને મારા વાલા, 400 સબસ્ક્રાઈબર પૂરા તો કરી નાખો. તો ભાઈ છે ને 400માં 2 સબસ્ક્રાઈબર પૂરો થાય અને આપણો સાથ અને સહકાર થઈને જ એટલે પહોંચ્યો ભાઈ, આપણે આમને નથી પહોંચ્યા. અને બસ આવીને આવી રીતે થોડોક સપોર્ટ દો. મજા આવી ગઈ ભાઈ. એક વીડિયો આપણો હાલી ગયો છે, એક બળદવાળો આવેલો છે, એક હમણાં આપણે ફાસર જે આપણે આવ્યા હતા ભુવાજી એનો વીડિયો આવેલો છે. ભાઈ બહુ આભાર તમારો, તે અમારા વિડીયોમાં આવ્યું કોઈ જાતની સ્ટ્રાઇક બાય કોઈ કોમેન્ટ કે કોઈ કોપીરાઇટ ન આપી, બહુ આભાર કહેવાય. કારણ કે નકર અમારા જેવા નાના ક્રિએટરમાં શું છે કે ભાઈ અત્યારે તો એક મામલો મેદાને ચડેલો છે નાના ક્રિએટરોનો, કે ભાઈ મોટા ક્રિએટરો એટલા વ્યૂઝ આવે ને બધી વાત સાચી, પણ અત્યારે અમે નાના ક્રિએટર છીએ ભાઈ, થોડોક સાથ સહકાર આપો તો આપણે તે કાંઈક કરશું. પણ બને ત્યાં સુધી ધ્યાન રાખજો અમારું તે ભાઈ, નાના ક્રિએટરનું તે. તો હાલો બન્યા રહો ભાઈ વિડીયોમાં તે, અને આપણે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે શું છે કે આવા નવા બ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે નીલું પરમાર બ્લોગ, અને બસ એને તે થોડોક સાથ સહકાર આપતા રહ્યો. તો આપણો સાથ સહકાર હશે તો આપણે ઘણા એવા લેવલે પહોંચશું, જો તમારી કૃપા અને તમારો થોડોક સપોર્ટ હોય તો, માતાજીની દયા હોય તો કહેતા નથી. તો હાલો બન્યા રહો મિત્રો વિડીયોમાં તે. શું છે કે હવે અમે નહેરા નહેરા કંટાળ્યા, એટલે હવે અમારે કરવાનું છે નૂડો રમવાનું ચાલુ. તો જો નૂડો કાંક રમવાનું કાંક ચાલુ કરી.
રૂડા ના બતાવતા તો રૂડો બતાવતા.
હું બતાવે?
રૂડો.
હું બતાવે?
રૂડો.
રૂડો બતાવે.
હા, તો રૂડા દાદા નથી.
તો શું છે આ? તો રૂડો રમવાનું ચાલુ કર્યું છે, નૂડો રમવાનું. અમારી ભાષામાં અમે નૂડો કહીએ, તમે શું કહેતા કહેતા. હાલો બને રહો આપણે વીડિયો. અને બાકી આજનો બ્લોગમાં મિત્રો આપણે એટલું જ તે મળશું છે કે આપણે નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલ, જય બુટ ભવાની સાથે મળીએ આપણે નવા બ્લોગની અંદર. બધાને ગુડ નાઇટ. તો મિત્રો કેવો બ્લોગ લાગે અવશ્ય કોમેન્ટમાં કહી દેજો. મળશું છે આપણે નવા બ્લોગની અંદર. Bye bye.